DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના જાણીતા ચર્ચ ખાતે ક્રિસમસ નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ડિસ્ટ્રીકટ લે લીડર અનિલ મેકવાન તથા મેથોડીસ્ટ ટેક્નિકલ ઇન્સ્ટિટ્યૂટ અને બટલર પોલિટેકનિક દ્વારા નિઝામપુરા સ્થિત શેરોન ચર્ચના મેદાન ખાતે ક્રિસમસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે ક્રિસમસ ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું, જ્યાં તારીખ 25 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. જ્યારે ગરબામાં મોટી સંખ્યામાં ક્રિશ્ચન સમાજના લોકોએ ભાગ લઈને ગરબે ઝૂમ્યા હતા. આ ગરબા કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગહેલોત, તારક મહેતા ઉલ્ટા ચશ્માના ફેમ અબ્દુલભાઈ તેમજ વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ ધેડાભાઈ કોંકણ ઉપસ્થિત રહ્યા હતા. આમ ક્રિશ્ચન સમાજના લોકોએ વિવિધ કાર્યક્રમોની સાથે ગરબાની રમઝટ બોલાવી હતી.
અત્યારે આપણી મધ્યે વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોત સર હાજર છે. આપણે બધાને મળવા, હા, પ્લીઝ દોરી શકીએ.
દાદા, તમે મોબાઈલ પાછળ રાખજો યાર, અમને કામ કરવા દો.
થોડા થોડા પાછળ જાઓ, બરાબર એવું કે છે, થોડા થોડા પાછળ જાઓ.
જેઠાલાલને જે લોકો રાત્રે સોડા શોપ પર જતા હોય રિલેક્સ થવા માટે, ત્યારે અબ્દુલ સરના ત્યાં જતા હોય અને આજે આપણને પણ રિલેક્સ કરવા આવ્યા છે.
के भाइयों और बहनों को मैरी क्रिसमस और हैप्पी न्यू ईयर एंड बहुत बहुत बधाई। अच्छा साल सबका जाए। और हमारे पूरे वडोदरा के जितने भी ऑडियंस थे, उनसे मैं यही कहूँगा, प्यार प्यार लो और प्यार दो।
25 તારીખ સે નાતાલના દિવસથી 31 તારીખ સુધી તક જ્યારે નાતાલના પર્વની ઉજવણી થઈ રહી છે, એના જ ભાગરૂપે આપણા વડોદરા શહેરમાં આપણા ક્રિશ્ચિયન ભાઈ બહેનો તરફથી આપણા ક્રિસમસ ગરબાના આયોજન કરવામાં આવેલા છે. આમાં અમે બધા લોકો જોઈએ છીએ, હજારોની સંખ્યામાં આપણા બહેન દીકરીઓ જો હે, ભાઈઓ જો હે, આપણા ગરબા કરી રહ્યા છે. જો એ ગરબાને જે રીતે આપણા ગુજરાતીકરણ કરીને ખૂબ સરસ એક જો આપણા માહોલ ઊભા કરવામાં આવેલા છે, તો બધા આયોજક અનિલભાઈ મેકવાન અને પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. અને આપના જે રીતે જો પૂરા ભાઈચારાના માહોલમાં એક ભાગરૂપે તરીકે જો આજના બી પ્રોગ્રામ છે આ જો, અને અમે લોકો બધા લોકો અહીંયા આવ્યા છીએ જો, તો ફરીથી જો તમામ લોકોને જો નાતાલના પર્વના ખૂબ ખૂબ શુભકામનાએં અને સાથોસાથ જો ક્રિસમસ ગરબાના જો આજે આયોજન કરવામાં આવેલા છે, એના તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એના માટે, અને તમામ જેટલા બી ખેલૈયાઓ છે એના શુભકામના આપું છું.
मैरी क्रिसमस बोलना चाहूँगी आप लोगों के लिए। बहुत ही अच्छा त्यौहार है ये, मेरे ख्याल से दिवाली से भी बड़ा। तो सबको मैरी क्रिसमस और एडवांस में happy new year. Thank you. Yes, 110% આવા કાર્યક્રમો થવા જોઈએ ને આટલી ખુશીનો માહોલ છે તો અમે લકી છે કે અમે એના પાર્ટિસિપન્ટ, અમે ભાગરૂપ બની રહ્યા છીએ.
પ્લીઝ વ્યવસ્થાને માન આપશો, નમ્ર વિનંતી છે. તમે નીચે જશો તો અબ્દુલભાઈ ને મેડમ
બસ આવી રીતે જ મને પહેલી વાર મેં સાંભળ્યું છે કે ક્રિસમસમાં પણ ગરબા રમાતા હોય છે.
ગરબા રમવા નીચે આવી શકશે. પ્લીઝ નીચે આપને સોટાને પણ સાથ મળશે, ચિંતા ના કરશો.
તો મારું માનવું એવું જ છે કે જાત ધર્મને કંઈ લેવું દેવું હોતું નથી. એક માણસ માણસ બનીને અને એકબીજાને સાથે મળીને આવી રીતે જ એન્જોય કરે એ બહુ મહત્વનું છે. હરેક ફેસ્ટિવલ આવા એન્જોય કરવા જોઈએ.
વોલેન્ટિયર્સ ભાઈ, ડાન્સર્સ ભાઈને નમ્ર વિનંતી છે, જગ્યા પર સ્ટેજ ખાલી કરાવે.
Thank you.
નાતાલ પર્વ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી. આજથી 2000 વર્ષ પૂર્વે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાપીઓને માટે આવ્યા અને જન્મ લીધો ને એટલા માટે આખા ખ્રિસ્તી સમાજની અંદર 25 ડિસેમ્બરથી લઈને 1 જાન્યુઆરી સુધી અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ અને આ રીતે કાર્યક્રમો થતા હોય છે.
વડોદરા શહેરના કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોત સરનું અમે હાર્દિક સ્વાગત કરે છે. સર, આપના બિઝી શેડ્યુલમાંથી આપે જે અમને સમય આપ્યો એના માટે thank you very much.
બહુ આનંદ, બહુ ઐક્યતા સમાજમાં થાય છે, એના માટે બહુ આનંદ થાય છે.
Vadodara શહેર આપના નેજા હેઠળ ખૂબ જ સુરક્ષિત છે.
Thank you. Francis Macwan, director, Butler Polytechnic.
આવનારા દિવસોમાં પણ આપના તરફથી અમને ખૂબ